અમદાવાદથી સમાચાર. અમદાવાદના શેલાની શાંતિ એશિયાટિક સ્કૂલના પાપનો પર્દાફાશ થતા સ્કૂલ સંચાલકોએ આખરે વાલીઓની લેખિતમાં માફી માંગી. માફી માંગતો મેસેજ સ્કૂલની એપ્લિકેશનમાં અપલોડ કરાયો. સંચાલકોએ એમસીબીમાં ધુમાડા સાથે સ્પાર્ક થયો હોવાનું કબૂલ્યું છે. સ્કૂલ સંચાલકોએ લેખિતમાં વાલીઓની માફી માંગી છે અને એક મેસેજ સ્કૂલની એપ્લિકેશનમાં અપલોડ કરવામાં આવ્યો છે, જેમાં શાંતિ એશિયાટિક સ્કૂલના સંચાલકોએ માફી માંગી છે વાલીઓની. સંચાલકોએ સ્વીકાર્યું છે કે એમસીબીમાં ધુમાડા સાથે સ્પાર્ક થયો હતો.
અમદાવાદ શહેરના શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલમાં દુર્ઘટના મામલે હવે સ્કૂલ પ્રશાસન દ્વારા પહેલીવાર લેખિતમાં વાલીઓ પાસે આ પોતાની ભૂલને કબૂલાત કરવામાં આવી છે. શાળા અને વાલીઓ વચ્ચે જે ઇન્ટરનલ કોમ્યુનિકેશન માટેની એપ્લિકેશન હોય છે, એ એપ્લિકેશનમાં સ્કૂલ પ્રશાસન દ્વારા એક મેસેજ કરવામાં આવ્યો છે, જેમાં એમસીબીમાં સ્પાર્ક થયો હતો અને સ્પાર્કના કારણે ધુમાડો થયો હોવાની વાતની કબૂલાત થઈ છે. ગઈકાલે ભારે વિરોધ નોંધાવ્યો હતો વાલીઓએ, જે બાદ ડીઓ વિભાગ અને પોલીસ વિભાગના અધિકારીઓ પહોંચ્યા હતા અને શાળામાં પ્રત્યક્ષ રીતે જ્યાં સુધી અલગ અલગ એજન્સીઓનું ઇન્સ્પેક્શન ન થાય ત્યાં સુધી શાળા પ્રત્યક્ષ રીતે બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી હતી. એટલે કે સ્કૂલમાં ઓનલાઈન શિક્ષણ ચાલુ રહેવાનું છે. એટલે આપ જોઈ રહ્યા છો, હાલ તો શાળા બંધ છે, સાથે સાથે શાળામાં જે ટેસ્ટ ચાલી રહ્યા હતા એ ટેસ્ટ પણ હાલ પૂરતા મોકૂફ રાખવામાં આવ્યા છે. પણ સૌથી મોટી વાત આજે એ સામે આવી છે કે પહેલીવાર શાળા પ્રશાસને વાલીઓ સાથે એ વાતની કબૂલાત કરી છે લેખિતમાં કે એમની ભૂલ થઈ હતી અને એ ભૂલને તેઓ હવે સુધારવાનો પ્રયાસ કરી રહ્યા છે. કેમેરા પર્સન કરણ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.